તો જો મિત્રો, આજે દીદી હતો અને કાલ કોનડું છે, એટલા
तो क्या नाचूं मैं?
માટે મારા ઘરથી લુગડી સિલાવાના હતા, એટલે ભાઈ કન હું આવ્યો છું. પણ અમારા ઘરથી કદાચ આજે થોડું કામ એટલે ભેગા
नहीं, मैं नहीं मानता।
નથી આવ્યા, પણ એના માટે હું ઘાઘરી એનો માપ લઈને આવ્યો છું. માપ, આ માપ લાવ્યું છે અને ભાઈને કહું કે આ ઘાઘરી સીલીને આપે. તો ભાઈ, આ ઘાઘરી સીલીને આપશો?
जा पूछ क्या।
એ તો સીવી આપશે, પણ માપ વગર ક્યારે સીવી આપો? તમારા બૈરાને સાથ લઈને આવો તો ને.
માપ તો છે, બૈરે નહીં પણ માપ છે. દેખો, કાલ કાલ.
ક્યારે કાનુડો રમવા જવાનું છે?
હા હા, પરમ ના ચાલે.
કાલે જવાનું છે. પરમે આપો ચાલે?
પરમે શું કામ છે? કાનુડો કાલ છે.
તો પરમે રાખજો તમારા ગામમાં કાનુડો.
ના, એવું ના ચાલે. જે વ્યવહાર હોય ચાલતો એને.
એવું છે એમ?
હા
તો ચલો, હું તમને સીવી તો આપું છું, પણ આ મિત્રોને એમ કહો કે કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરે અમારી ચેનલને, તો હું હમણે ને હમણે સીવી આપું.
હા હા. હવે તો મિત્રો, તમને આ કોમેન્ટ ને સબસ્ક્રાઈબ બધું જે આવે ને એ બધું જ કરી નાખો,
હા,
आप कहाँ थे ज्ञानी बाबा?
પણ લુગડે ભાઈ કોઈ સીવી આપે.
એને બૈરે કાનુડો રમવા જાય ને કે હું કાલ સીવી આપશું.
હા, કાલ નહીં, આજ પરમી, કાલ કાલ.
અરે, ફોલો સબસ્ક્રાઈબ કરી નાખે તો આપણે અભી અભી સીવી નાખે.
હા, તો ભાઈ મિત્રો કરજો, ભાઈ થોડો સપોર્ટ કરજો.